મુંદ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ગંભીર આક્ષેપ સાથે સામાન્ય સભા પૂર્ણ જાહેર કરાઈ. મુંદ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન વિવિધ વિકાસ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. સાથે સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. પરંતુ આ બેઠક વિવાદથી ઘેરાઈ હતી, જ્યારે વિપક્ષે નગરપાલિકાના વ્યવસ્થાપન પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. વિપક્ષે દાવો કર્યો કે નગરપાલિકા દ્વારા કેટલાક સમાજોની વિકાસ કામોમાં અવગણના કરવામાં આવે છે. તેઓએ આરોપ મૂક્યો કે એક મહિનાની અંદર તૂટી ગયેલા રસ્તાઓને પાસ કરાવવામાં આવ્યા છે, જે યોગ્ય નથી. વિપક્ષે આ માટે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું હોવાનું નગરપાલિકાના સત્તાધીશો પર આક્ષેપ કર્યો. વિપક્ષે કહ્યું હતું કે આ રોડના કામના કોન્ટ્રાક્ટ સત્તાધારી પક્ષના સંપર્કમાં આવેલ લોકોના હતા અને તેમાં ગેરરીતિની શક્યતાઓ છે. આ આક્ષેપોને લઈને વિપક્ષે સત્તાપક્ષને ઘેરવા પ્રયાસ કર્યો અને તાત્કાલિક તપાસની માંગણી કરી હતી. સામાન્ય સભા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે સત્તાધિકારીઓએ વિપક્ષને આશ્વાસન આપ્યું કે તેઓ આ મુદ્દાઓ પર ધ્યાન આપશે, પરંતુ નગરપાલિકાની કાર્યશૈલી પર વિપક્ષના આક્ષેપોથી શહેરના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. હાલ મુંદ્રા બારોઈ નગરપાલિકા વિવાદમાં ઘેરાઈ ગઈ છે.
સ્ટોર્મ વોટરની એજન્સીઓ કામ કર્યું છે, ત્યાં મસ્ત મોટું ભ્રષ્ટાચાર થયેલું છે. આજે તમે જુઓ, આ ખાવડા જૈન બેકર્સની બાજુમાં જ્યાં તમે ત્યાં તમને કોઈ ના ના વોટિંગ ઉપર તમે ભલે લઈ લો, પણ તમે સ્ટોર્મ વોટરનું કામમાં કરપ્શન કરવામાં આવે છે.
એજન્ડા નંબર 8 છે, સર્વાનુમતે કે વોટિંગ ઉપર? નો વોટિંગ ઉપર. એજન્ડા નંબર 8. એજન્ડા નંબર 9, મુન્દ્રા બારોઈ નગરપાલિકા સીધી ભરતી બઢતીના નિયમોની બહાલી.
બેન, સ્ટોર્મ વોટરના કામમાં ભ્રષ્ટાચાર થાય છે, એના ઉપર તો ધ્યાન લ્યો.
સીધી ભરતી આરસીએમ માંથી આપણે ક્વેરી આવી છે.
બેન, સ્ટોર્મ વોટરના કામમાં ભ્રષ્ટાચાર થાય છે. તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના લઘુમતીઓના કામ ન થવા જોઈએ. એ અગર ગરીબીમાં જીવે છે તો એમને જીવા દો, એમના છોકરાઓને કમ્યુનિટી હોલ ન મળવો જોઈએ. આજની જે સામાન્ય સભા યોજવામાં આવેલી હતી, જે વારંવાર પ્રમુખનો હિટલરશાહીનું વલણ છે, એ જ વલણ આજે પણ ચાલુ રહ્યું હતું. પ્રમુખને પોતાને પહેલાં તો એજન્ડાનું વાંચન કરે છે, પણ એજન્ડામાં શું લખેલું છે એમને કોઈ માહિતી નથી. આજે મેં જ્યારે પ્રમુખને એજન્ડાનો અમુક બે ત્રણ એજન્ડાનો ડેફિનેશન પૂછ્યો કે આની વ્યાખ્યા શું છે, એ વ્યાખ્યા પણ પ્રમુખને ખબર નથી. એટલે મને ખબર નથી પડતી કે આ નગરપાલિકામાં પ્રમુખ છે કે રબર સ્ટેમ્પ પ્રમુખ છે. પહેલાં એ વસ્તુ નક્કી કરવાની છે.
એ દરેક મુદ્દા ઉપર વાંચન કરી અને પોતાનો મુદ્દો સર્વાનુમત બહુમતીથી પસાર કરવા માંગે છે. કોઈ પણ વિકાસના કામો કે જ્યાં મસ્ત મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, જ્યાં ગટરો ખુલ્લી પડી છે, સ્ટોમ વોટરનું કામ હોય, પાણીનું કામ હોય, જ્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, એ ભ્રષ્ટાચાર ઉપર પ્રમુખને કોઈ પણ જાતનો ઇન્ટરેસ્ટ નથી. એ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. એ જે અધિકારીઓ છે એમના ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. આજે મુંદ્રા મહેશ્વરી સમાજની જે બે માંગણીઓ, જમાનાથી જે માંગણીઓ છે, એ બંને માંગણીઓ અમે લેખિતમાં અમારા કાઉન્સિલરોએ અને મુંદ્રા મહેશ્વરી સમાજના પ્રમુખને આપેલી હતી, પણ છતાંય પ્રમુખે એ માંગણીઓનું વાંચન પણ સામાન્ય સભામાં નથી કર્યું. આ ભાજપની માનસિકતા છે. એમના ગૃહમંત્રી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે અને પ્રમુખ અહીંયા બેસી અને મુંદ્રા દલિત સમાજનું અપમાન કરે છે. આજે ભાજપના દલિત કાઉન્સિલર જ્યારે કોઈ પોઈન્ટ રજૂ કરે છે, 100 કરોડના કૌભાંડની વાતો કરે છે, તો એમને જોરથી અવાજ કરીને બેસાડી દેવામાં આવે છે. એ એક જ કારણ છે એમને બેસાડવાનું, કારણ કે એ દલિત છે. તો આ દલિત વિરોધી, લઘુમતી વિરોધી, જે ઓબીસી વિરોધી આ ભાજપની સરકારની નગરપાલિકા છે, એ હિટલરશાહીથી વલણ કરે છે અને આગામી દિવસોમાં અમે એનો તદ્દન વિરોધ કરશું અને જેટલા પણ પોઈન્ટ એમણે સર્વાનુમતિથી પસાર કર્યા છે એને અમે કોર્ટમાં લઈ જવાની આજથી ચીમકી આપીએ છીએ.
હું આજે સામાન્ય નગરપાલિકાની મિટિંગમાં લેખિત આપેલું છે ત્રણ મુદ્દા. એક મુદ્દો તો અગાઉ જે મિટિંગ થયેલી એમાં સર્વાનુમતે ઠરાવ થયેલો હતો, શ્રીજી એજન્સી જે ચૂકવણો કરવામાં ના આવે તેનો ચૂકવણો એ લોકોએ કરી આપ્યો છે મિલીભગતથી, જે એજન્સીનો માલિક ભાજપનો સદસ્ય છે. અને બીજો મુદ્દો કે ક્રિષ્ના કન્સ્ટ્રક્શન અમે લેખિત આપેલો અવારનવાર કે એક મહિનામાં એનો રોડ તૂટી ગયેલો છે, તેમ છતાંય પણ એ લોકો એમના ઉપર કોઈ એક્શન લેતા નથી. એમને બ્લેક લિસ્ટ કરવાનો અમે લેખિત આપેલો, એમણે બ્લેક લિસ્ટ માટે પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને ત્રીજો ખાસ મુદ્દો કે અમારા વોર્ડ નંબર 1માં જે હરિનગર, ભક્તિ પાર્ક અને ગોલ્ડન ગાર્ડન સોસાયટીમાં લેખિત 600 મીટરનો અમે રોડનો કામ આપેલું, તેમ છતાંય એ લોકોએ એ રોડના કામોને બાદ કરી, મુસ્લિમ અને મહેશ્વરી વિસ્તાર હોવા છતાં એ લોકો બાદ કરી અને એમની રાજપ્રકાશ સ્કૂલ પાસેથી જતો માર્ગ એમણે પાતાર કુવાનું નામ આપીને આપેલું છે, જે નદીના પટમાં રોડ આવે છે, લોક ઉપયોગી છે નહીં. તો અમારી માંગણી હતી કે એ લોકોનું વાંચન કરે, પણ જે નગરપાલિકાના પ્રમુખ છે રચનાબેન પ્રણવભાઈ જોશી, એમણે પોતાની મનમાની કરી અને અમારી અરજીઓને સાઈડમાં રાખી દીધેલું છે.
સાહેબ, રાજપ્રકાશ સ્કૂલનું તમે નામ એ તો એક રાજકીય આગેવાન સ્કૂલ છે, તો એના માટે કઈ રાસ્તો બાસ્તો બન્યો છે, શું છે, શું લાગે તમને?
હા, તો એ જે નગરપાલિકાના માજી પ્રમુખ છે કિશોરસિંહ પરમાર, એમણે પોતાની સુવિધા માટે એ રોડનું કામ રાખેલો છે અને મુસ્લિમ અને દલિત વિસ્તારોના રોડનું કામ બાદ બાકી કરી અને પોતાની સુવિધા માટે એ રોડનું કામ પાસ કરાવેલો છે.
આજની મુંદ્રા બારોઇ નગરપાલિકાની સામાન્ય સભા થઈ. બધા જ ખૂબ સારી રીતે 28 28 કાઉન્સિલરો અમે સાથે મળી અને મુંદ્રા બારોઈનો કઈ રીતે વિકાસ થાય એના માટેની આજે સામાન્ય સભાની હતી, જેમાં બહાલીઓ લેવાની હતી. તો એમાં સાથે મળી અને આજની ખૂબ સારામાં સારી રીતે કહી શકીએ તો થઈ સામાન્ય સભા, કારણ કે મુંદ્રા બારોઈ નગરપાલિકાના અમે જ્યારે બેસીએ ત્યારે એક જ સંકલ્પ હોય કે 1થી 7 વોર્ડની અંદર વિકાસના કામો સારી રીતે આગળ કરી શકીએ એના માટેની સામાન્ય સભા હોય. તો આજે સામાન્ય સભા એ જ રીતની આગળ વધી છે. ક્યાંક વિપક્ષને એવું લાગતું હતું તો ત્યાં વોટિંગ ઉપર પણ અમે લોકો અમુક ઠરાવો લીધેલા છે. આજની સામાન્ય સભામાં વધારે તો કંઈ નથી, બધું સારી રીતનું 1થી 7એ 7 વોર્ડના કામોની બહાલી લેવાય છે. તેમ છતાં પણ કંઈ એવા પ્રશ્નો હશે તો 2-3 અરજીઓ પણ આવેલી હતી. એમાં એક મેં વાંચનમાં લીધેલું હતું, જેમનો આ નિમિતાબેન હતા અને જાવેદ પઠાણ, આ બંનેની અરજી આવેલી હતી. તો મેં સામાન્ય સભામાં આ મુદ્દો મૂક્યો હતો કે નિમિતાબેનની અરજી આવેલી છે અને આ જાવેદભાઈ પઠાણની અરજી આવેલી છે, તો ચીફ ઓફિસર આપણા નવા નિયુક્ત જે આવશે એ આવે ત્યાર પછી આગળની કાર્યવાહી સાથે મળી અને કામ યોગ્ય કરવાના. અને બાકી તો 1થી 7એ 7 વોર્ડમાં બધા જ વિકાસના કામો માટે મુંદ્રા બારોઈ નગરપાલિકા હંમેશા આગળ ને આગળ કામ સાથે અને 28 28 કાઉન્સિલરોને સાથે રાખીને કામ કરે છે.
બેન, મહેશ્વરી સમાજની અરજી વિશેનો એક વિરોધ પક્ષે મુદ્દો ઉઠાવ્યો હતો, એ શું પ્રકરણ હતું?
જો ભાઈ, વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવાનો. નાના કોઈ પણ મુદ્દા હોય એને મોટું રૂપ આપવું એ વિરોધ પક્ષનું કામ છે. મારા ખ્યાલે એવું કોઈ આવ્યું નથી, કારણ કે મહેશ્વરી સમાજની નિમિતાબેને મને અરજી આપેલી હતી. એ અરજી મેં નામ જોગ સહિત બોલ્યું છે કે નિમિતાબેનની અરજી આવેલી છે અને ચીફ ઓફિસર શ્રી આવશે એટલે એના માટે આપણે આગળ સાથે બેસી અને જે પણ યોગ્ય નિયમો અનુસાર કામ કરવાનું હશે એ આપણે સાથે મળીને કામ કરશું. બાકી નાના મોટા નાના નાના પ્રશ્નોને વિરોધ પક્ષ જો મોટા રૂપ આપતું હોય તો એ એમનું કામ છે. અને અમે ભારતીય જનતા પાર્ટી માત્ર 1થી 7 વોર્ડમાં વિકાસના કામોને જ પ્રાધાન્ય આપીએ છીએ, બીજા કોઈ પણ વિષયને અમે નથી લેતા. અને દરેક સમાજને સાથે ચાલીને ચાલવું એ ભારતીય જનતા પાર્ટીના નિયમ અને એના આપણા એક અંશમાં જ છે કે કોઈ દિવસ અહીંયા તો વસુધૈવ કુટુંબકમની ભાવનાથી સાથે રહીએ છીએ. બાકી મુંદ્રા બારોઈ નગરપાલિકાનો સંકલ્પ એક જ છે કે 1થી 7 વોર્ડની અંદર વિકાસના કામોને પ્રાધાન્ય આપવાનું, વિકાસ કઈ રીતનો આગળ કરી શકીએ એના માટેની જ આ સામાન્ય સભા હોય છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.